નર્મદા ડેમમાથી નર્મદા નદીમાં કુલ 1,35,000 ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે. સરદાર સરોવર બંધના 9 દરવાજા 1.45 મીટર ખોલવામાં આવતા નર્મદા નદી બે કાંઠે વહેવા લાગી. નર્મદા ડેમ અંગે શિફ્ટ ઇન્ચાર્જ સરદાર સરોવર બંધ પૂર નિયંત્રણ કચેરી તરફથી પ્રાપ્ત અહેવાલ મુજબ ઉપરવાસમાં પડતા સતત વરસાદ તથા ઓમકારેશ્વર બંધમાંથી છોડવામાં આવી રહેલ પાણીના કારણે સરદાર સરોવર બંધની સપાટીમાં સતત વધારો થવાથી આજે સરદાર સરોવર બંધના 9 દરવાજા 1.45 મીટર ખોલવામાં આવ્યા છે, જેના કારણે બંધના નીચલા વિસ્તારમાં 90,000 ક્યુસેક પાણી વહેવા માંડતા નર્મદા નદીમાં 1,35,000 ક્યુસેક જળરાશિ વહી રહી છે. વધુમાં નદી તળ વિદ્યુત મથક 6 ટર્બાઇન અને સરદાર સરોવર બંધના દરવાજાના સંચાલનના કારણે નર્મદા નદીમાં કુલ 1,35,000 ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે. સરદાર સરોવર બંધના નીચાણવાળા વિસ્તારમાં કોઈ દુર્ઘટના કે જાનહાનિ ન થાય તે માટે જરૂરી સૂચના લેવા જણાવ્યું છે. તેની સાથે વિયર ડેમ પણ ઓવરફ્લો થઈ રહ્યો છે. દીપક જગતાપનો રિપોર્ટ, S9 news, Rajpipla.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.